હોટલમાં જતા પહેલાં તમારે આ વિડીયો જરૂરથી જોવો પડશે. ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડને લઈને તમે હોટલમાં જતા હોય તો ઘણી ફેરે તમારે એવું પણ બનતું હોય છે, ઘણા વિડીયો પણ તમે જોયા હશે કે હોટલમાં ગયા હોય અને તમારા જે વિડીયો છે તે સોશિયલ મીડિયામાં લીક થઈ ગયા હોય. તો દોસ્તો, તેવામાં તમારે કેવા પગલાં અનુસરવા પડશે? જી હા દોસ્તો, અમુક સ્ટેપ બતાવું તે તમારે ધ્યાન રાખવા પડશે. તો પહેલા નંબરમાં તમે ગમે ત્યારે હોટલમાં ગયા હો તો તમારે તે ચેક કરી લેવાનું છે કે કોઈ પ્લગ છે તેમાં જોવાનું છે કે કોઈ હિડન કેમેરો તો નથી લાગ્યો ને. જેમ કે બલ્બ છે તેમાં પણ તમારે ચેક કરી લેવાનું છે. સાથે બીજું કે તમે તમારો જે રૂમ છે તેને પ્યોર અંધારું કરી દો, એટલે કે ત્યાં દેખાય નહીં તે રીતે, અને તમે તમારા હોટલને ચેક કરી દો કે રૂમને કે કોઈ કેમેરો તો દેખાતો નથી ને. જી હા દોસ્તો, અને તમને એક ટ્રીક પણ બતાવી જેમની મદદથી તમે સેન્સર દ્વારા ખબર પડી શકે છે કે તમારા હોટલમાં કોઈ કેમેરો તો નથી. જેમ કે વાઈફાઈથી પણ ખબર પડી શકે છે અને એવા અમુક સેન્સર પણ હોય છે. તેના માટે તમારે એક એપ્લિકેશન આવે છે જેમની મદદથી તમે તે પણ ચેક કરી શકો છો. ત્યાર પછીનું બીજું આવે છે કે તમારે કોઈ પણ મિરર હોય, જેમ કે અઢીસો, તેમાં તમારે ટચ કરવાનું છે, એટલે કે કોઈ આ મિરર છે તમારે ટચ કરવાનું છે. જેવો તમે ટચ કરશો તો તમારા ફિંગર અને મિરરની વચ્ચે જો ગેપ હોય તો કાંઈ વાંધો નહીં, જો ગેપ ન હોય તો તમે ટચ થઈ જતી હોય આંગળીથી આંગળી, તો તમે ચાન્સ લગાવી શકો છો, અંદાજો લગાવી શકો છો કે તમારા મિરરમાં પણ હિડન કેમેરો હોઈ શકે છે. જી હા દોસ્તો, તો આવી રીતે તમે તમારો Hotel રૂમ ચેક કરી શકો છો કે બલ્બમાં પણ હોઈ શકે છે, કોઈ પ્લગમાં પણ કે હિડન કેમેરો, સ્પાય કેમેરો હોઈ શકે છે. તો હવે આને ડિટેક્ટ કેવી રીતે કરવું કે કઈ જગ્યાએ તમારે જે સ્પાય કેમેરો છે તે હોઈ શકે છે. અને ઘણી ફેર એવું પણ બનતું છે કે તમે જે વાતચીત કરો છો બંને તેનો પણ રેકોર્ડ થઈ શકે છે. તો તેવામાં તમારે શું કરવાનું છે, તો ચલો હું તમને બતાવી દઉં એક સિક્રેટ એપ્લિકેશન જેમની મદદથી તમે આ બધું ચેક કરી શકો છો. દોસ્તો, તેના માટે તમારે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડશે. આ પેડ છે પણ ફ્રી નથી હાવ સાવ. તો તમે અહીં જોઈ શકો છો આ એપ્લિકેશનમાં ડિટેક્ટ વાયરડ Camera છે, ડિટેક્ટ ઇન્ટરનેટ Camera છે, ડિટેક્ટ વાયરલેસ કેમેરો જે હોય તો તમે આના ઉપર ક્લિક કરીને જોઈ શકો છો. રેન્જ Camera હોય તો આના ઉપર ક્લિક કરીને જોઈ શકો છો. આ ફ્રીમાં નથી, ફ્રીમાં લેવા માટે પણ તમને પ્લે સ્ટોર ઉપર મળી જશે. આ તમને બતાવવા માટે જ રાખ્યું છે. જી હા દોસ્તો, તો તમે અહીં જોઈ શકો છો ટિપ્સ એન્ડ ટ્રિક્સનું છે, hidden camera ન્યૂઝનું છે, ટેલ your story ને આ બધું તમને અહીંથી જોવા મળી જશે. તો તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો જેમની મદદથી તમે hidden camera, spy camera માટે તમે અહીંથી આથી ચેક કરી શકો છો. જી હા દોસ્તો, આ તમારે સિર્ફ તમારે આ એપ્લિકેશન પ્લે સ્ટોર ઉપર પણ મળી જશે. અગર તમારે ડાઉનલોડ ડાયરેક્ટ કરવી હોય તો લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે તેના પર ક્લિક કરીને આ એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી શકો છો.